સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે એક નવો અને ટેકનોલોજીથી સમૃદ્ધ અધ્યાય શરૂ થયો છે ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરી કતાર ગામ ખાતે પોતાના નવા નેક્સ્ટ જી કેમ્પસનો પ્રારંભ કર્યો છે જ્યાં એઆઈ આધારિત જ્વેલરી ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ કોર્સિસ શીખવાડવામાં આવશે ડાયમંડ અને જ્વેલરી ક્ષેત્રમાં વિસ્તરણ સ્તરે શિક્ષણ આપતી પ્રતિષ્ઠા સંસ્થા હવે શહેરના હીરા ઉદ્યોગના દેશ કતારગામ સુધી પહોંચી છે નવા કેમ્પસ વિદ્યાર્થીઓને પંદર પ્રકારના અલગ અલગ જેમ્સ જ્વેલરી ડાયમંડ ડાયમંડ ગ્રેડિંગ વેલ્યુશન એઆઈ બેઝ ડિઝાઇન કોર્સિંગ શીખવાડવામાં આવશે આ કોર્સિસ નવી પેઢીને વૈશ્વિક જ્વેલરી માર્કેટિંગ માંગ પ્રમાણે હેન્ડસ ટ્રેનિંગ પૂરી પાડશે આઈ એસ જી જે વતી કલ્પેશ દેસાએ જણાવ્યું હતું કે કતારગામ ખાતે શરૂ થયેલું આ નવું જ્વેલરી ડિઝાઇન રિસર્ચ સેન્ટર આવનાર સમયમાં કતારગામ અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો યુવાનોને રોજગારીને આત્મનિર્ભર નહીં તક આપશે અહીં નવીતમ હાઈટેક અને એઆઈ ટેકનોલોજીના આધારે ડિઝાઇનિંગ અને મેન્યુફેક્ચરિંગ શીખવાડવામાં આવશે હાઈ મારું નામ કલ્પેશ દેસાઈ છે અને હું અહીંયા મેનેજિંગ ડાયરેક્ટર અને સીઈઓ છું ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરીની અંદર આજે કતારગામ ખાતે અમે એક હાઈટેક ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરી છે જેનું મેન જે અમારું મોટો છે કે આજુબાજુમાં રહેતા અને સ્પેશિયલી સ્કિલ્ડ ડિઝાઇનર્સને વધારે સારી રીતે ટ્રેનિંગ આપી શકીએ ઘણા સમયથી અમારું આ પ્લાનિંગ હતું જ કે હેડક્વાર્ટર્સ જે અમારું સેટેલાઇટમાં છે કે પછી અમે રશિયામાં સ્ટાર્ટ કરી શ્રીલંકામાં કરી છે કોન્સ્ટન્ટલી આ અમારું આઠમું કેમ્પસ છે ઇન્ડિયાની અંદર ડિઝાઇનર્સને નવી મોડર્ન જનરેશન્સનું જે એજ્યુકેશન છે એ અહીંયા અમે પ્રોવાઈડ કરીશું બધાને જેમાં એઆઈ બેઝડ નવું જે જ્વેલરી ડિઝાઇનિંગનું સેશન છે આખું એ આવશે ડાયમંડનું અગતન એક્સપર્ટ કોર્સેસ બધા અહીંયા રન થશે જેમ્સોનનું ચાલુ થશે ઇન શોર્ટ માઇન્ડ ટુ માર્કેટના આખા જેમ્સ અને જ્વેલરીને લગતા બધા જ કોર્સીસ અમે અહીંયા રન કરવાના છીએ નેક્સ્ટ જે અમારું કેમ્પસ છે બહુ જલ્દી મોટા વારા છે પણ ચાલુ થાય છે એટલે આ એક બહુ સારું કેમ્પસ રહેશે બધા માટે મોસ્ટલી જે જેમ જેમ સમય બદલાય છે આપણે જાણીએ છીએ કે દર દસ વર્ષે જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં ઘણા ફેરફારો આવે છે હવે જે ટાઈમ છે બે હજાર પચીસ પછી ટેકનોલોજીનો છે આખો સમય એઆઈ જે છે ડિઝાઇનિંગ કેવી રીતે શોર્ટ ટાઈમમાં કરી શકે પ્રોડક્શનમાં લેબ ગ્રોઉન્ડમાં કેમ સારી રીતે લોકો પ્રોડક્શનમાં કામ કરી શકે એના બેઝ ઉપર બધું અહીંયા શીખવાડવાના છીએ આજે મુખ્ય મહેમાન તરીકે સુરતના એડિશનલ કલેક્ટર વિજયભાઈ દેસાઈ ગેસ્ટ ઓફ ઓનરમાં દિનેશભાઈ નાવડિયા આઈડીઆઈના ચેરમેન અને મિસ્ટર નિકિલ દેસ નિકિલ મદ્રાસી હતા જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરી કતારગામ કેમ્પસ 5000 ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે જેમાં સ્ટેટ ઓફ ધ આર્ટ વર્કખંડો અધતન લેબોરેટરી મશીનરી એન્ડ ટેકનોલોજીની સુવિધા ઉપલબ્ધ છે વિદ્યાર્થી એરિયલ ઇન્ડસ્ટ્રીયલ જેવી પરિસ્થિતિમાં કામ કરવાનો અનુભવ મળે તે રીતે આ ইনস্টিটিউট ડિઝાઇન કરાયું છે આ اس جی جے ના કામપક્ષમાં હાલ હૈદરાબાદ અને શ્રીલંકા અને રશિયામાં કાર્યરત છે અને હવે આફ્રિકામાં પણ તેની હાજરીની તૈયારી છે સંસ્થા હાલમાં સત્યાવીસથી વધુ વિશિષ્ટ કોર્સિસ આપે છે જેમાં ભારતનું પ્રથમ બીબી એ ઇન જ્વેલરી ડિઝાઇનિંગ એન્ડ મેનેજમેન્ટ અને એમ બી એમ ઇન જ્વેલરી બિઝનેસમેન્ટ મેનેજમેન્ટનો સમાવેશ થાય છે અત્યાર સુધી પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આઈ એસ જી ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત